પ્રકરણ છ. જ્ઞાન હોય તો પણ. ક્યારે શું બોલવું, કેમ બોલવું, કેટલું બોલવું એના ઉપર માણસની પ્રતિભાનો અને પ્રતિષ્ઠાનો અને ઘણીવાર તો એના વ્યક્તિત્વનો વિકાસનો તેમજ ભાવિનો પણ આધાર હોય છે. બોલવાની બાબતમાં માણસે પોતાની જાતને કેળવવી પડે છે, પરંતુ મોટાભાગના માણસો તેમ કરતા નથી. એમાં પણ માણસ જ્યારે કાંઈક જાણતો હોય છે ત્યારે તે છુપાવી રાખવાનું તેના માટે મુશ્કેલ હોય છે અને બીજાઓ જે નથી જાણતા એવું પોતે જાણે છે એમ એને લાગે છે ત્યારે તો પોતાની જાતને રોકવાનું તેનાથી બની શકતું જ નથી. હમણાં એક મિત્રને ત્યાં લગ્ન પ્રસંગે જવાનું બન્યું. થોડે દૂર લગ્નવિધિ ચાલતો હતો. બ્રાહ્મણો શ્લોકો બોલી રહ્યા હતા, રસોઈ થઈ રહી હતી અને તેની ગરમાગરમ સુવાસ આવી રહી હતી. એ વખતે એક ભાઈએ પરદેશની વાતો કરવાનું શરૂ કર્યું. એ દેશો કેવા સ્વચ્છ છે અને આપણે કેવા ગંદા છીએ તેનું તાદર્શ ચિત્ર ખડું કરવા માટે આપણી જાજરૂ જવાની ટેવથી માંડીને ગંદુ પાણી રસ્તા ઉપર ઢોળવાની ટેવ વિશે વાતો કરી. નાના છોકરાઓ કઈ રીતે રસ્તા પર સંડાસ બેસે છે, બૈરાઓ કેવી રીતે ગંદકી કરે છે, સ્ત્રીઓ અને પુરુષો કેવી રીતે ટ્રેન, સિનેમા, થિયેટરો, જાહેર અને ખાનગી સ્થળો બગાડે છે તેનું વર્ણન શરૂ કર્યું. તેમની વાત સાચી હતી પણ અસ્થાને હતી. એ વાતો એવી તો ગંદકીથી ભરેલી હતી કે સાંભળનારને ઉબકા આવ્યા વિના ન રહે. લગ્ન પ્રસંગે જમવાના સમયે એવી વાત કરવાનો અર્થ શું? પરંતુ આપણે જે જાણતા હોઈએ છીએ તે દાબી રાખવાનું મુશ્કેલ હોય છે. એકવાર એક બહેન સારું ભણેલા ગણેલા, વિવેકી એમના પડોશીના દીકરાની ખબર પૂછવા ગયેલા. છોકરાને સખત તાવ આવ્યો હતો. બાબો ગરમીમાં બહાર રખડતો હતો ને? એમણે પૂછ્યું. છોકરા થોડા ઘરમાં બેસી રહે છે બહેન, છોકરાની માએ કહ્યું. હું એટલા માટે કહું છું, પેલા બહેને કહ્યું, હમણાં લૂ લાગવાના કેસો બહુ બને છે. બે દિવસ પહેલાં જ એક જુવાન માણસને લૂ લાગી ને જોત જોતામાં માણસ ખલાસ થઈ ગયો. એક ઘરડો ડોસો તો ચકરી ખાઈને સડક ઉપર જ ઢળી પડ્યો હતો. લૂ લાગે અને તાવ ચડે તો એનો ઈલાજ થઈ શકતો જ નથી. ભલભલા ડૉક્ટરો હાથ ખંખેરી નાખે છે. તાવમાં પટકાઈ પડેલા પેલા છોકરાના મા બાપને કદાચ એ જ્ઞાનની જરૂર નહોતી. લૂ લાગવા વિશેની એ બહેનની વાત સો ટકા સાચી હોય તો પણ પેલા મા બાપ માટે તે આઘાતજનક હતી. તેમને કદાચ આશ્વાસનની જરૂર હતી, આઘાતની તો જરાય નહીં. પરંતુ માણસ પોતે જાણતો હોય છે તે જાહેર કરી જ દે છે. ભાઈને કમળો થયો છે? શું કહો છો? જોજો હોં, ધ્યાન રાખજો, હમણાં કમળામાંથી કમળી થઈ જતાં વાર નથી લાગતી. માણસ જોત જોતામાં ઉપડી જાય છે. આપણા પેલા મનસુખલાલનો દીકરો. ટાઇફોઇડ છે? અરે હમણાં તો ટાઇફોઇડના કેસ બહુ બગડે છે. મેલેરિયા છે?
કેટલો દિવસ થયા? કોની પાસે નિદાન કરાવ્યું? ખોટી ઢીલ ન કરશો. અને મેલેરિયા પણ હમણાં તો એવો હોય છે કે તાવ ચડતો જ જાય, ચડતો જ જાય ને માણસ જેવો માણસ ઘડીના છઠ્ઠા ભાગમાં ખલાસ થઈ જાય. મરડો થયો છે એમ માનીને ગફલતમાં ન રહેશો. અમારા એક સગા એવી જ ગફલતમાં રહ્યા ને મરડાના બદલે આંતરડાનું કેન્સર નીકળ્યું. પછી શું એનો થોડો કોઈ ઈલાજ છે? આપણા આપ્તજનને, મિત્રને, સંબંધીને સાવચેત રહેવા કહેવું એ એક વાત છે અને તેને સીધો મૃત્યુનો પૈગામ સંભળાવવો તે બીજી વાત છે. એવું જ્ઞાન આપણી પાસે હોય તો પણ તે બતાવવા માટે બહુ ઉતાવળ ન કરવી જોઈએ. પણ માણસ જાત માટે જીભ ઉપર કાબૂ રાખવાનું બહુ કઠણ હોય છે. સામાન્ય માણસ તો ઠીક, સંસ્કારી નિષ્ણાત માણસો પણ ઘણીવાર ખોટી રીતે બોલી નાખતા હોય છે. એક ભાઈને એકવાર છાતીમાં દુખવા આવ્યું. ઘરના માણસોએ ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટર હોશિયાર હતા પણ બોલકણા વધારે હતા. દર્દીની તબિયત તપાસીને તેમણે કહ્યું, ખાસ કશું નથી, ગેસને લીધે દુખવા આવ્યું હશે. અત્યારે બીપી, પલ્સ બધું નોર્મલ છે. ઘરના માણસોને રાહત થઈ, પણ પેલા ભાઈના પત્નીએ સ્ત્રીની સ્વાભાવિક ચિંતાથી ડૉક્ટરને પ્રશ્ન કર્યો, હાર્ટનું કાંઈ નહીં હોય ને? ખલાસ. હવે વાત જ્ઞાનના ક્ષેત્રને સ્પર્શતી હતી. અત્યાર સુધી ઠીક હતું, પણ હવે ડૉક્ટર રહી શકે તેમ નહોતા. તેમણે સમજાવવાનું શરૂ કર્યું, અત્યારે તો કશું લાગતું નથી, પણ હાર્ટનું એવું છે ને, એના વિશે કોઈ સો ટકા કશું કહી શકે નહીં. માણસને કાર્ડિયોગ્રામ લેવડાવતા હાર્ટ એટેક આવે છે ને ડૉક્ટરની નજર સામે જ ખલાસ થઈ જાય છે. અત્યારે કશું ન હોય પણ એક મિનિટ પછી શું બનશે તે કોઈ કહી શકતું નથી. કાર્ડિયોગ્રામમાં પણ કશું ન આવે ને બીજી જ પળે એટેક આવે. મારો જ એક પિતરાઈ ભાઈ ચાર દિવસ પહેલાં એક ડૉક્ટરના દવાખાનામાં જ ખલાસ થઈ ગયો. કશું જ નહોતું, પહેલો જ એટેક અને ખેલ ખતમ. પેલા દર્દીને ડૉક્ટરની હાજરીમાં જ ફરી પરસેવો વળવા લાગ્યો અને દર્દીની પત્નીના ચહેરા પર ગભરાટ છવાઈ ગયો. પણ ડૉક્ટર તેમનું હાર્ટનું જ્ઞાન ખુલ્લું કરતા જ રહ્યા. એકવાર બસ સ્ટેશન ઉપર એક ભાઈ એમના એકના એક દીકરાને મૂકવા આવ્યા હતા. દીકરો પહેલી વાર બહાર ગામ જતો હતો એટલે બાપને સ્વાભાવિક રીતે જ એની થોડી ચિંતા હતી. દીકરાને બસમાં સારી રીતે બેસાડીને એ પાછા વળતા હતા ત્યાં એક સ્નેહી મળી ગયા. શું આવ્યા હતા? મહેન્દ્રને મૂકવા આવ્યો હતો. મહેન્દ્રને એટલે તમારા દીકરાને? અરે ભલા માણસ, આવી ગીર્દીમાં તમે એને ક્યાં જવા દીધો? છોકરો હેરાન થઈ જશે. કાચી ઉંમરના છોકરા વેન કરે, પણ આપણે સમજવું જોઈએ. ગીર્દીમાં ક્યાંક હાથ પગ ભાંગી બેસશે તો પ્રવાસ ભારે પડી જશે. આ કંઈ મારી કલ્પના નથી હોં, નજરે જોયેલી વાત કરું છું. ગયા અઠવાડિયે જ હજી એક બાઈ બસમાંથી ઉતરતા બિચારી પડી ગઈ ને પગ ભાંગી ગયો. છ મહિનાનો ખાટલો. અને અકસ્માતો પણ હમણાં કેવા થાય છે? ટ્રકવાળા તો બેફામ ચલાવે છે. રોજ સરેરાશ ઓછામાં ઓછા સાઠથી સિત્તેર માણસો અકસ્માતોમાં મરે છે. ગરીબ બિચારો બાપ. ઠીક છે, પેલા સંબંધીએ કહ્યું. પહોંચીને તરત ફોન કરે એમ તો છોકરાને કહ્યું છે ને?
કાગળ લખવાનું કહ્યું છે. પિતાએ ગુનેગારની જેમ કહ્યું. તમેય ભલા માણસ, આવી બાબતમાં પ્રમાદ ચાલે? આપણે ત્યાં ફોન ન હોય તો છોકરાને તાર કરવાનું કહી દેવું જોઈએ. તાર મળે એટલે આપણને તો નિરાંત થઈ જાય ને? એક સંબંધી તરીકેની પોતાની ફરજ ઉત્તમ રીતે બજાવી હોય એવા ભાવ સાથે ઉમદા પ્રકારનું જ્ઞાન પ્રદાન કરીને એ ભાઈ ચાલ્યા ગયા અને છોકરાના બાપની બે દિવસની ઊંઘ બગાડતા ગયા. બે દિવસ પછી છોકરાનો પત્ર આવ્યો ત્યારે જ એના બાપને થોડી નિરાંત થઈ. જોકે અકસ્માત અને ગીર્દીના ખરાબ સપનાઓ તો એને છોકરો પાછો આવ્યો ત્યાં સુધી આવતા જ રહ્યા. આ તો માણસ પોતાના જ્ઞાનના ઉભરાને દાબી શકે નહીં અને ગમે તેના ઉપર એ ઢોળી દે એની વાત થઈ. પણ કેટલાક માણસો તો એવા હોય છે જેને ખબર નથી હોતી છતાં બોલે છે, ત્યારે તો હદ થઈ જાય છે. એક ભાઈ કવિવર રવિન્દ્રનાથની જન્મજયંતિ પ્રસંગે બોલવા ઊભા થયા ત્યારે બહુ વિશ્વાસથી ફટકારી દીધું, આપણા આ મહાકવિને ગીતા ઉપર ગીતાંજલિ નામે ભાષ્ય લખવા માટે નોબલ પારિતોષિક મળ્યું હતું. તેમણે ગીતાંજલિ વાંચેલ તો નહીં, પણ જોવાનું વિશેષ અજ્ઞાન પણ તેમણે પ્રગટ કરી દીધું. કવિશ્રીએ ગીતા ઉપર લખેલ એ ગ્રંથ એક મહાગ્રંથ છે, મોટા મોટા વિદ્વાનો પણ તેને સમજી શકતા નથી વગેરે. જીવનમાં અનેક પ્રસંગોએ આવી રીતે પોતાનું જ્ઞાન અજ્ઞાન પ્રદર્શિત કરનારાઓ આપણને ભેટી જાય છે. તેમનો ત્રાસ અસહ્ય હોય છે અને ક્યારેક જીસસના પેલા પ્રખ્યાત શબ્દો યાદ આવી જાય છે, તેઓ શું કરી રહ્યા છે તેનું તેમને ભાન નથી. પ્રાણીઓની જીભ માત્ર સ્વાદેન્દ્રિય છે, પણ માણસની જીભ તોબા. હું સાવ નાનો હતો ત્યારે અમારા ઉસ્તાદ ઘણીવાર અમને પૂછતા, ખુદાએ કાન આડે પડદા નથી કર્યા, પણ જીભને બે હોઠ વચ્ચે કેદ કેમ રાખી છે ખબર છે? પણ એ નાની ઉંમરે જીભની આ કાતિલ શક્તિની ખબર નહોતી. માણસ અને એની જીભ વિશે વિચારું છું ત્યારે એક બીજો પ્રસંગ પણ યાદ આવી જાય છે. અમારા એક મિત્રને ત્યાં અમે ચાર પાંચ મિત્રો બેઠા હતા, જેમની પાસે તાજા તાજા પૈસા આવ્યા હતા અને હમણાં જ પરદેશની મુસાફરી કરીને પાછા ફર્યા હતા. એવા એક મહેમાન એ મિત્રને ત્યાં આવ્યા હતા. પોતાના અનુભવોની વાતો એ કરતા હતા. એકાએક એમણે કહ્યું, મધ્ય પૂર્વમાં લવિંગ એવા સરસ થાય છે. મારી પાસે જે મિત્ર હતા એમણે કહ્યું, લવિંગ મધ્ય પૂર્વમાં નહીં, આફ્રિકામાં અને વધારે તો ઝાંઝીબારમાં થાય છે. પેલા મહેમાન તરત જ ઉશ્કેરાઈ ગયા, અરે હજી હમણાં જ હું મધ્ય પૂર્વમાં જઈને આવ્યો છું ને, લવિંગ ત્યાં જ થાય છે અને બહુ ઉત્તમ પ્રકારના થાય છે. ત્યાંના માણસોએ મને માહિતી આપીને. તમે કહો તે જ સાચું કે મધ્ય પૂર્વના માણસો કહે તે સાચું?
હું બોલવા ગયો પણ મારી પાસે બેઠેલ મિત્રે ધીમેથી મારો હાથ દબાવી મૂંગા રહેવા ઇશારો કર્યો અને પેલા મહેમાનને કહ્યું, આપની માહિતી સાચી, અને પછી ધીમેથી હસી પડ્યા. અમે સૌ જુદા પડ્યા ત્યારે પેલા મિત્રને મેં કહ્યું, લવિંગ બાબતમાં તમારી વાત તદ્દન સાચી હતી અને પેલા ભાઈની વાત સાવ ખોટી હતી અને તમે તો લવિંગના મોટા વેપારી છો, અનેક વાર પરદેશ જઈ આવ્યા છો, આફ્રિકા પણ ગયા છો અને મધ્યપૂર્વમાં પણ ગયા છો. એમનું એ જાહેર જુઠ્ઠાણું હતું, તમે એનો વિરોધ કેમ ન કર્યો? મિત્રે હસતાં હસતાં કહ્યું, એ અહીં મહેમાન હતા, મહેમાનનું માન જાળવવું જોઈએ. એમની વાત એટલી ખોટી હતી કે બધા એ જાણી શકે. પછી દલીલનો અર્થ શું? હું સાચો છું જ, મારે એમના સર્ટિફિકેટની જરૂર શી છે? પોતાના જ્ઞાનને જ્યાં ત્યાં ફેંકી દેવાને બદલે માણસે આવા ગૌરવથી તેને દીપાવવું જોઈએ.